નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં આવેલ રામજી મંદિર ખાતે સર્વ સમાજના લોકોની ધાર્મિક અને શ્રાવણ માસને લઈને સનાતન ધર્મ રક્ષકની બેઠક યોજી. બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં આવેલ રામજી મંદિર ખાતે સર્વ સમાજના લોકોની ધાર્મિક અને શ્રાવણ માસને લઈને સનાતન ધર્મ રક્ષકની બેઠક યોજી, જેમાં પવિત્ર શ્રાવણ મહિના માટે થઈ માંસ મટનની દુકાનો કે પછી કતલખાના બંધ કરે, જે સનાતન ધર્મપ્રેમીઓએ એક આવેદનપત્ર બનાવીને દરેક સમાજના લોકોની સર્વસંમતિથી આવેદનપત્ર તૈયાર કરીને 9/8/24ને 11:30 વાગે રામજી મંદિરથી દરેક સમાજના લોકોએ બાઇક રેલી દ્વારા સૌપ્રથમ મામલતદાર કચેરી ખાતે શ્રી મામલતદારને આવેદનપત્ર આપીને પવિત્ર શ્રાવણ માસને લઈને માંસ મટનની વેચાણ પર એક મહિના પૂરતો પ્રતિબંધ માટે અપીલ કરી છે. જે મામલતદારશ્રી આ બાબતે થતી કોશિશ કરીશું. જે પછી ભાભર પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર આપીને ભાભર પોલીસ દ્વારા બનશે તેટલી કોશિશ કરવાનું આશ્વાસન આપ્યું. જે પછી નગરપાલિકા ભાભરને આવેદનપત્ર આપીને માંસ મટન પર પવિત્ર શ્રાવણ માસ માટે થઈને પ્રતિબંધ મુકાય જેવી સનાતન રક્ષકોની રજૂઆતો આ ત્રણેય જગ્યાએ કરવામાં આવી. મામલતદાર કચેરી, ભાભર પોલીસ સ્ટેશનમાં, ભાભર નગરપાલિકાને હવે જોવાનું કે આ ત્રણેય જગ્યાએથી કઈ રીતે સહકાર આપશે. જે આવેદનપત્રથી આના માટે સનાતન રક્ષકોના આવેદનપત્રથી તાત્કાલિક અસરથી કામ થશે કે નહીં, જે લોકોમાં ચર્ચાનો વિષય ટોપ ઓફ the town બન્યો છે. રિપોર્ટર યોગેશભાઈ જોશી, ABHI CRIME NEWS, Bhabhar.